સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વીર બાળક જયકિરણ. આ વાત મધ્યપ્રદેશની છે, જ્યાં છિંદવાડાની અંદર આ ઘટના બની હતી. રેલવે ક્રોસિંગ ઉપર બધા જ લોકો ઊભા હતા. ધીરે ધીરે ફાટક પડી રહ્યું હતું, પરંતુ ઘણા લોકો ઉતાવળને કારણે ફાટકના નિયમોનું ઉલ્લંઘન કરતા હોય છે. એ જ સમયે આટલી બધી ભીડ, એમાં એક દીકરી ત્યાંથી નીકળે છે. પોતે એક તેડેલું બાળક હતું અને એક આંગળીએ એક બાળક હતું, તેને લઈ અને ફાટકની વચ્ચોવચ આવી જાય છે. ટ્રેન એકદમ પૂર ઝડપે આવી રહી હતી. લોકો જોર જોરથી બૂમો પાડી રહ્યા હતા કે જલ્દી બહાર નીકળ, જલ્દી બહાર નીકળ. પણ પેલી દીકરી અવાજ અને ઘોંઘાટ અને ટ્રેનના અવાજને કારણે એકદમ સ્તબ્ધ થઈ ગઈ. વિચારી ન શકી કે હું શું કરું. એવામાં જ ટ્રેન એકદમ નજીક આવી જાય છે, ત્યારે આંગળીએ લગાડેલું બાળક એમ જ છોડી અને પેલા નાના બાળકને લઈ અને નીકળી જાય છે. પેલું નાનું બાળક બરાબર રેલવેના પાટા વચ્ચે ઊભો રહી જાય છે. લોકો ખૂબ દર્દથી જોવા લાગે છે કે હવે શું થશે. કોઈની હિંમત નથી ચાલતી કે એ બાળકને રેલવેના પાટા પરથી દૂર કરી શકે. ટ્રેન એકદમ નજીક આવી રહી હતી. તેવે જ સમયે એક ચિત્તાની ઝડપે એક બાળક આવે છે અને પેલા નાના એવા બાળકને પાટા ઉપરથી લઈ અને ઝડપથી નીકળી જાય છે. તે જ સમયે ભાગસુક ભાગસુક કરતી ટ્રેન સિસોટી મારતી ત્યાંથી પસાર થઈ જાય છે અને પેલો નાનો બાળક બચી જાય છે. બધાના હૃદયના ધબકારા જે થંભી ગયા હતા એ ધીરે ધીરે ચાલવા લાગે છે. બધા જ લોકો ભેગા થઈ જાય છે અને બચાવનાર બાળકને શાબાશી આપવા લાગે છે અને તેમને ઉપાડી લે છે. તેમનો જય જયકાર કરવામાં આવે છે અને તેમને ખૂબ જ પ્રોત્સાહન આપવામાં આવે છે. આ ઘટનાની વાત રાજ્યને થતાં તેમને વીરતા માટેનો રાષ્ટ્રીય પુરસ્કાર પણ આપવામાં આવે છે. અને આ જ બાળક એટલે જયકિરણ, જેમણે નાની ઉંમરમાં પણ બહાદુરીનું કામ કર્યું હતું. આવા તો અનેક બહાદુર બાળકોએ અનેક લોકોના જીવ બચાવી બહાદુરીનું કામ કરી બતાવ્યું છે.